અમદાવાદના રામોલ વિસ્તારમાં થોડાક દિવસ પહેલા કબીર જૂના મંદિર ખાતે એક લૂંટ અને અપહરણનો બનાવ સામે આવ્યો હતો, જેમાં જમીન દલાલીના ધંધા સાથે સંકળાયેલા અજયસિંહ રાજપૂત નામના જે વ્યક્તિ હતા તેમનું સંગ્રામસિંહ નામના આરોપીએ તેની ટોળકી સાથે આ સ્થળ છે ત્યાં લૂંટની ઘટનાને અંજામ આપ્યો હતો. ત્યારબાદ અપહરણ કરીને તેમને ગાડીમાં બેસાડીને લઈ ગયા હતા અને ખંડણી માંગી હતી. અંદાજિત બાવન લાખ રૂપિયાની આસપાસ આ ખંડણી માંગવામાં આવી હતી અને ધાક ધમકી આપવામાં આવી હતી. આ ઘટનામાં એક મોટો ઘટસ્ફોટ એવો પણ થયો હતો કે સગા ભાણિયાએ જ મામાનું અપહરણ કરાવ્યું હતું, જેમાં ઋષિ નામનો જે આરોપી છે તેણે સંગ્રામસિંહને ટિપ્સ આપી હતી અને ત્યારબાદ આ ઘટનાને નવ તારીખની આસપાસ અંજામ આપવામાં આવ્યો હતો. આ સમગ્ર મામલાને લઈને રામોલ પોલીસે આ ગુનાનો ભેદ ઉકેલ્યો હતો. આ આરોપીઓને રાજસ્થાનના કોટાથી ધરપકડ કરીને અમદાવાદ ખાતે લાવવામાં આવ્યો અને આ ઘટનાની ગંભીરતાને લઈને અમદાવાદના પોલીસ કમિશનર દ્વારા આ સમગ્ર મામલાની તપાસ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી હતી. જ્યારે રામોલથી આરોપીઓને ગાયકવાડ હવેલી ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવવામાં આવી રહ્યો હતો. આ દરમિયાન જે રીતે આ સમગ્ર ઘટનામાં એસજી જાડેજા જે પીઆઈ હતા તેમની રિવોલ્વર છીનવીને તેણે જે જીવના જોખમે જે એસજી જાડેજાએ કામગીરી કરી હતી, ઝપાઝપી થઈ હતી, ખેંચતાણ થઈ હતી ને આ ઘટનામાં આરોપી સંગ્રામસિંહના પગના ભાગે ગોળી વાગતા તેની ઇજાઓ પણ પહોંચી હતી. ત્યારે આ સમગ્ર ઘટનાને લઈને પાંચ દિવસના ક્રાઇમ બ્રાન્ચને જે રિમાન્ડ મળ્યા છે તેને લઈને આજે આરોપીને ઘટના સ્થળ ઉપર રિકન્સ્ટ્રક્શન માટે લાવવામાં આવ્યું છે. કેવી રીતે આખી ઘટનાને અંજામ આપવામાં આવ્યું હતું, કેવી રીતે પ્લાનિંગ કરવામાં આવી હતી, ક્યાં ગાડી અટકાવવામાં આવી હતી, એ સમગ્ર બાબતને લઈને પોલીસ દ્વારા પંચનામું કરવામાં આવી રહ્યું છે. આ મામલે શું કહી રહ્યા છે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ મેહુલ ચૌહાણ, તે સાંભળો.
સરજી, આ અપહરણ અને લૂંટનો બનાવ બન્યો હતો, આરોપીઓને સાથે રાખીને રિકન્સ્ટ્રક્શન કરાયું છે. શું મામલો હતો અને આરોપીઓમાં કોનો શું મુખ્ય રોલ હતો?
જે રામોલ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર તારીખ નવ નવ બે હજાર પચીસના રોજ જે બનાવ બનેલો, એ બનાવની હકીકત એવી કે જે ફરિયાદી છે અજય રાજપૂત, એમને અહીંયા આજે કામના આરોપી સંગ્રામસિંહ અને બાકીના જે અન્ય આરોપીઓ છે તેમણે ચાર પાંચ છ દિવસ જેવું એમની અગાઉ રેકી કરેલી અને રેકીના અંતે એમણે આ નવ નવ તારીખ જે નક્કી કરેલી કે આ દિવસે આપણે એમને અપહરણ કરી અને એમની પાસેથી મોટા એવા પ્રમાણમાં પૈસા અને દાગીના આપણે ખંડણી માગીને લઈશું. જે અનુસંધાને એ લોકોએ આ જગ્યા પસંદ કરી કે આ જગ્યાની આગળ તમે જુઓ તો આ રસ્તાથી આગળ જે ફરિયાદી છે એમની પોતાની સાઇટ આવેલી છે, તો એમનું રૂટીન હતું અહીંયા આગળ આવવા જવાનું. તો એ દિવસે પણ આ જે રૂટીન પ્રમાણે આવતા હતા એ દરમિયાન આ લોકો રેકીમાં એક બે માણસો રોકાયેલા અને જે અગાઉથી જ આ લોકો ઇનોવા ગાડી આ રસ્તા પર ઊભી રાખેલી અને આ રસ્તાની રચના આપ જોઈ શકો છો કે એક ગાડી ઊભી હોય તો પાછળથી બીજું કોઈ એને ઓવરટેક કરી ના શકે એ પ્રકારની આ રસ્તાની રચના છે. તો જે વખતે ગાડી ઊભેલી હતી એ દરમિયાન આ ફરિયાદીની મોટરસાઇકલ આવેલું અને ફરિયાદીના મોટરસાઇકલ આવતા તેને આજે આરોપી સંગ્રામસિંહ છે એમણે એને પાછળથી લાફો મારેલો અને એ બાબતે લાફો મારતા એ ફરિયાદી પડી ગયેલા અને પછી તેને ફરિયાદીને ગાડીમાં બેસાડી દીધેલો. તો આમ આજે લૂંટનો મોટો સમગ્ર બનાવ બનેલો તે બનાવની જે શરૂઆત છે એ આ જગ્યાએથી થયેલી એવી આ કામના જે આરોપીઓ છે એમણે અમને હકીકત જણાવેલી છે અને એ હકીકત આધારે અમે આજે સાથે પંચો રાખી અને તપાસમાં મજબૂતાઈથી અમે તપાસ કરી શકીએ તે અનુસંધાને અમે આ જગ્યાનું, ગુનાવાળી જગ્યાનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરી રહેલા છે.
સર, કેટલા દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવી કઈ દિશામાં તપાસ ચાલી રહી છે?
આરોપીના જે આરોપીઓ છે એમના રિમાન્ડના પાંચ દિવસ રિમાન્ડ મળેલા અને આજરોજ સત્તર જીરો વાગે રિમાન્ડ પૂરા થવાના છે.
હજી વધુ રિમાન્ડની આવશ્યકતા છે?
ચોક્કસ, અત્યારે અમે જે અમને પોલીસ કસ્ટડી મળેલી છે એમાં એ સમય પ્રમાણે અમે તપાસ કરેલી છે અને હજુ પણ અમને જો જણાશે તો જે કાયદાની જોગવાઈ છે એ મુજબ અમે વધુ પોલીસ કસ્ટડી માંગીશું.
આપણે સાંભળ્યા હતા અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર મેહુલ ચૌહાણ, તેમના સ્કોડને આ સમગ્ર મામલાની તપાસ છે તે સોંપવામાં આવી છે. તેને લઈને તો આજે પોતાના સ્કોડ સાથે આરોપીઓને ઘટના સ્થળ ઉપર લાયા હતા અને હાલ જે કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે ને પોલીસ દ્વારા વધુ રિમાન્ડની માંગ પણ કરવામાં આવી છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આ સમગ્ર મામલાને લઈને આગામી સમયમાં હજી પોલીસ પૂછપરછમાં શું ચોંકાવનારા ઘટસ્ફોટ થાય છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે નવજીવન ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.